ખેડાના મહેમદાવાદના તાલુકાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ તાળાબંધી કરી. રોહિસા ગામની પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળા મારી દીધા. ગુરુવારે સ્કૂલમાં શિક્ષકો વચ્ચે ઝઘડો થયો હતો અને આ જ ઝઘડાના કારણે આજે ગ્રામજનો એકઠા થયા. સરપંચ સહિતના આગેવાનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી. શિક્ષકોને આંતરિક પ્રશ્ને ઝઘડો થયો હતો અને તેને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા અને આજે આ શાળાને તાળાબંધી કરવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાયા છે. જલ્પેશ, ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી, શું કારણ?
ચોક્કસથી મહેમદાવાદ તાલુકો અને મહેમદાવાદ તાલુકાનું રોહિસા ગામ અને રોહિસા ગામની પ્રાથમિક શાળામાં આજે તાળાબંધી કરી છે. મહત્વની બાબત છે કે ગ્રામજનોની સાથે સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચ પણ જે પ્રાથમિક શાળા છે ત્યાં પહોંચ્યા હતા. જે કારણ છે તાળાબંધી કરવાનું તે કારણ જે રીતના અંદરો અંદર બે શિક્ષક ગઈકાલે જે રીતના બાળકોને સામે જ લડ્યા હતા, ત્યારે બાળકોએ પોતપોતાના વાલીને ઘરે જઈ વાત કરતા વાલી આક્રોશે ભરાયા હતા.